રાજકોટ જિલ્લાના ઉપલેટાની સિવિલ હોસ્પિટલ દર્દીઓથી ઉભરાયેલી જોવા મળી રહી છે ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે ઉપલેટામાં વાયરલ રોગચાળાએ માથું ઊંચક્યું છે ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં ઉપેટીમાં દર્દીઓની સંખ્યામાં સાતસો સુધી પહોંચી હોવાનું જાણવા મળ્યું છે કે પહેલા સાડી ત્રણસો થી ચારસો જેટલી ઓપીડી નોંધાતી હતી અને હવે તે સાતસો જેટલી વધી ગઈ છે તાવ ઉધર શરદી સહિતના વાયરલ રોગના દર્દીઓએ માથું ઊંચક્યું છે ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધતા સિવિલ હોસ્પિટલનું તંત્ર એલર્ટ જોવા મળી રહ્યું છે મેડિકલ ઓફિસર દવા ઇન્જેક્શન સહિત મેડિકલ સ્ટાફ નર્સિંગ સ્ટાફ અને ચોવીસ કલાક સ્ટેન્ડ બાય રાખવામાં આવેલા છે જોકે મોટી સંખ્યામાં

તાવ જે હોય છે એના જ મેઇન કેસીસ હોય છે આપણે એટલે એનાથી બચવા માટે આપણે ઠંડુ ઓછું ખાવું બહારનું ઠંડુ પીવું ઓછું બરાબર અને એકબીજાથી થોડું આપણે જે કોવિડ ટાઈમ જેમ થોડુંક ડિસ્ટન્સ રાખતા હતા એ થોડું ડિસ્ટન્સ મેન્ટેન કરી શકીએ અત્યારે આના માટે આપણા હોસ્પિટલમાં સ્ટાફ એ પૂરો પૂરો છે અને આપણે જે ટ્રીટમેન્ટ આપવા માટે દવાઓ છે એ પણ પૂરી જથ્થામાં અત્યારે અવેલેબલ છે એટલે કઈ પણ તકલીફ આપણે જણાય આવીને સારવાર કરાવી આપણે આગળ તકલીફ વધારે ના થાય વાયરલ વાયરલ યુઆરટીઆઈ કહેવાય એટલે ઇન્ફેક્શનના લીધે આપણું જે ગળું હોય છે ફેરન્ડિસ ને બધું થાય એમાં શરદી ઉધરસતા થઈ છે અને એમાં પીડિયેટ્રિક પેશન્ટ પણ ઘણા વધારે આવે છે અત્યારે ઇમરજન્સીમાં પણ રાત્રે પણ આપણે ચોવીસ કલાક ચાલુ જ રહે છે જેમાં પેશન્ટ શરદી ઉધરસ હો ને એના જ મેક્સિમમ હોય છે અત્યારે સરફરાજ કોડી સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ